નમસ્તે મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજે રવિવાર છે અને અમારે tebli hanuman જવાનું છે, જે આપણે નિકોલ ગામ છે એનાથી આગળ કઠવાડા ગામથી થોડુંક આગળ જવાય છે. મસ્ત જંગલ જેવું છે. અમે વર્ષમાં 2-3 વાર જઈએ છીએ અને ચોમાસામાં બહુ જાય. ત્યાં લીલું એકદમ હોય જંગલ જેવું અને આપણા ગામડાના માણસોને મજા આવે એટલે અમે જઈએ છીએ. અને આજે બીજું શું વ્રત છે તારે?
દિવાસો 100 પરતનો મોહો કહેવાય એ છે. 100 પરતનો દિવાહો કહેવાય ને એ છે.
100 પરબનો
એટલે દિવાળી પછી જે 100 દિવસ આવે ને એનો દિવાહો કહેવાય.
હા, દિવાસો છે.
હા, અત્યારેથી 100 આપણે ચાલુ થાય દિવાહોથી આપણે દિવાળી સુધીના અંદર 100 તહેવાર સુધીની અંદર આવી જાય બધું.
સારું. ઉર્વિશાબેન, તમારે કંઈ કેવું છે?
ના.
ના. તો શ્રદ્ધાને?
ના.
નહીં.
એમ કેવું ટેબ્લેટમાં જાવ.
તો અમારે tebli hanuman જવાનું છે. તો tebli hanuman જવાનું છે તો તમે આ પૂરો વ્લોગ જોજો, અધૂરો ના મૂકતા, બહુ જ મજા આવશે.
છોકરાઓને પણ અહીંયા બહુ મજા આવે છે. ને હવે અમે નીકળીએ. અહીંથી 5-6 કિલોમીટર જ છે નિકોલથી, બહુ દૂર નથી. તો જય હનુમાન.
હા, અંદર કેવું દેખાય ને અંદર કેવું દેખાય?
એટલી સ્પીડમાં માળ આવે છે.
Chocolate, mango chocolate. હે મારી બીજી.
હા.
ઓય ચાલ ચાલ.
હું ખાઉં
બસ હવે નિકોલથી નીકળી ગયા.
નવા નિકોલથી નીકળી ગયા છે અને આ બાજુ બધા જો છોકરાઓ મેચ રમે છે.
ક્રિકેટ. આ બાજુ નીકળી બિલ્ડિંગો બને છે.
આ બાજુ ડી માર્ટ જવાય છે.
આ બાજુ નકરી બિલ્ડિંગો બને છે એમ કે.
આ બાજુ તો મસ્ત મસ્ત નવી નવી બિલ્ડિંગ બને છે. તમારે મકાન લેવું હોય તો અમદાવાદની અંદર નવી બિલ્ડિંગની અંદર મકાન નોંધાઈ દો.
આ મકાનમાં છે અહીંથી આમ ઘૂમી નીકળે.
બસ અહીં સામે જ વહી જવાનું.
હા
પ્રતિષ્ઠા છે, પ્રતિષ્ઠા નામ.
અહીંયા આવશે આ સાઈડ
હા હા, લેવા છે દે. ટોકીસ પિક્ચર જોવા માટે આવી જાય છે ટોકીસ છે. તો મૂકી દો.
હાથ બહાર હતા એટલે મોબાઈલ તો આ સાઈડ ઓલા ખેતરમાં કામ કરીને લઈ
મસ્ત મસ્ત ખેતર ને છે, મજા આવે જોયા જેવું છે.
બસ હવે બંધ કરી દો.
એવી પણ એને છે ને એવડી 20 માળની બિલ્ડિંગ ગઈ છે આ.
હા.
પેલી બાજુ હોત ને તાર પપ્પા લઈને ગયા હોત ને ગાડી તો મજા આવે.
બહુ હલવો ન.
દાસ્તાન સર્કલ છે. દાસ્તાન સર્કલથી આપણે વટીને કઠવાડા જવાનું છે. અહીંથી કઠવાડા જવાય, કઠવાડાથી ટેબલી હનુમાન જવાય. કઠવાડાનું તળાવ છે, અહીંયા પાણી બારે માસ રહેશે.
આની પાછળ કઠવાડા ગામની સ્કૂલ છે.
હા, એક બોર્ડ લઈ
બોર્ડની પાસે સ્કૂલ દેખાય છે, પ્રાથમિક શાળા.
લીધું બોર્ડ.
હા.
આ લઈ લે બોર્ડ, બોર્ડ, બોર્ડ.
તમને ખબર, તમે કહેતા હતા. આ ડાંગર છે, આપણે ઓખા કહેવાય, પાણીમાં છે. આ બાજુ બધે ડાંગર જ હોય છે. હે ને કમલેશ, ડાંગર જ છે? હે.
હા, ડાંગર સોંપેલી છે,
હા,
ડાંગરનું વાવેતર.
ડાંગર આવે છે.
ઓલી ભાઈ ઓલા ખેતરમાં શાક
થતો ગાય તો બસ મારે બીજું બધું ઠીક છે.
ગાય છે દીકરી.
એ બસ હવે બંધ કરી દે.
પાછળ છે જોજે.
પાછા ક્યાંક મારશે ને તો ક્યાં મારી બેન વાટ જોયા કરશે.
તો મિત્રો, ટેબલી હનુમાન પૂગી ગયા છે અમે.
નહીં જા,
જો આ બધી પાર્કિંગ છે અને અહીંયા
ગાયના બસા આવશે. જા, છે નાના નાના ટેણિયા છે ને ત્યાં ગાયના બસું છે એક.
હિંમત રાખો એટલે હાલશે.
ગાયો બહુ છે, કૂતરા છે, વાંદરા છે, બધાય બહુ ધર્માદો કરે છે. બતાવું તમને, અહીંયા ગાયો છે. આ જો મારા મિત્ર નરસિંહભાઈ છે, ખાસ નરસિંહભાઈ છે.
ભાઈ
અમદાવાદમાં મકાન મારે લેવાનો વિચાર નતો, પણ આ મારું ફોર્મ લેતા આવ્યા.
રાખો.
અહીંયા ભર્યું ને મેં ભર્યું, બેયને લાગી. હા ભાઈ છે.
વાંદરા સિંગ લઈ જો, ખોરા તું કોઈ ખાય.
લેતા આવે જો ને.
લીમડા ઉપર બહુ વાંદરા છે, બધાય લીમડાના ઝાડ ઉપર.
તો હનુમાન દાદા એ ભૂગી ગયા છે શ્રી લંબે હનુમાન તપોવન સેવા ટ્રસ્ટ આસપન. અને અહીંયા ગૌશાળા છે, ગૌશાળાનો ગેટ છે, ઉપર ગૌશાળાનું નામ છે. આ સાઈડ આવું જંગલ છે. તો આવી રીતે મસ્ત ગેટ છે, અંદર રસ્તો છે અને અમે જાય છે. આ સાઈડ ડાબી સાઈડ ગાર્ડન છે, આ સાઈડ અહીંયા ગૌશાળો છે પાછળની જગ્યામાં. આ સાઈડ મંદિર છે, જમણી સાઈડ મંદિર. હનુમાન દાદા બહુ સરસ મોટી મૂર્તિ છે. હનુમાન દાદા ટેબલી હનુમાન દાદાના દર્શન કરી લેજો. ઉપર ઉપર તું એક કલાક ફટાફટ. હનુમાન બાપા સ્થાન લે. જમણવાર પર ચાલુ છે અહીંયા.
ઓમ નમઃ શિવાય. શ્રાવણ મહિનાના હર હર મહાદેવ.
પ્રસાદી લઈ લેવાય, વિભિન્ન વસાદ લઈ લેવાય.
ભેગી થોડી
દરેક વાળા ભક્તોને ખાસ નમ્ર વિનંતી કે પ્રસાદ ચાલુ છે, ગરમ ગરમ શીરો અને ભજીયાનો પ્રસાદ ચટણી સાથે. તો દરેક વાળા ભક્તો પ્રસાદ અવશ્ય લે.
ભક્તો ભજીયા અને શીરો બનાવે છે. પાણીનું પરબ છે અહીંયા, મસ્ત ઠંડા માટલા રાખેલા છે. જોરદાર જગ્યા છે, એકદમ ગામડાઓની વચ્ચે વચ્ચે.
આ સંત દેવી છે અને બધા પગે લાગે માતાજીને, દુઃખ દૂર થઈ જાય. ટેબલી હનુમાનના બાપુ છે આ. સંત બાપુના દર્શન કરીએ.
શનિદેવનું મંદિર છે.
તો હવે મંદિરે દર્શન કરી લીધા છે. હવે અમે મંદિરની બારોબાર જાય છે જંગલમાં ફરવા. પાછળ મસ્ત જંગલ છે, એ બાજુ જાય છે. આ મંડળ આવેલું છે મસ્ત. આ સાઈડ આવું જંગલ છે. મંદિરની ડાબી બાજુ બહુ મોટા લીમડા વાવેલા છે હજારો, અને બહુ મોટું 100-200 વીઘાનું જંગલ છે. એમાં આપણે આટા મારશું.
હા, મોટો દરિયો દેખાય સેટો સેટો. તો અહીં પાણી પીવાનું છે ગાયોને, માલ ઢોરનું.
લે, તો એનું બને છે ચાલુ તો હવે શું. એકદમ મસ્ત જંગલ છે આ બાજુ, જો જોવાની મજા આવે છે. એમાં ઉષાને તો બહુ જ મજા આવી ગઈ ને ઉષા?
અહીંયા લીલું લીલું છે બધું, ઘાસ ને આવું બધું છે, એટલે એવું લાગે અમે ગામડે આવડી ગયા.
ગામડે આવી ગયા કા? આવડી.
આવડી વાળી કામ કરને.
હા.
શું ચર્ચા ચાલે છે?
5 વાગે વિડીયો મૂકીએ છીએ આપણે. દર હવે ટાઈમ બદલાઈ નાખ્યો છે. દર ડેલી બને ત્યાં સુધી 5 વાગે એક વિડીયો અપલોડ કરી દેવાનો. અત્યારે ઘડિયાળમાં 5 વાગી ગયા છે સાંજના, એટલે જો અત્યારે આપણે 5 વાગે વિડીયો મૂકી દીધો છે. જસ્ટ નાવ થાબડી પેંડાનો વિડીયો આજે મૂક્યો છે. તો આપણો વિડીયો છે ને આગળ જંગલમાં જાય છે.
બાપા, એનું આનું માથું તો
बनाओ, हाँ बनाओ, जी जी घर बना रही है।
બસ ઉષા, હવે તાર પગ રાખ. પછી અંદર થવા દે પગ થોડો.
નહીં બને, ખાડામાં નાખવું પડે.
તમે જરાક દાબડવા લાગો તો બ્લાક લાવો, હું દાબડવા લાગુ.
देवाने बना दिए थे।
પડી જાય ઉષા.
मंदिर ऐसे नहीं बनेगा।
वो सच में कितने लग रहे हैं?
ओए ओए,
અરે કબડ્ડી ખેલે તો
अरे
वे अपने मैच खेलने लगे और हमारे इतने ऐसे गुस्सा आता है आदमी। सही है, मैं तो खेल तो पाता।
प्रिंस इधर आ।
खड़ावेंगे सभी।
ना जाते।
सही है, बढ़िया, अच्छा खेल खेले आज हम। बाहर ढूंढते डोला बॉल के पीछे पीछे।
જો ઉર્વિશા બેન ને પગથી ઘર બનાવ્યું છે.
क्या कर रहे हैं वे, क्या कर रहे हैं?
તો જોયું.
और कौन?
बोले तो वो धीरे ही चलेगा का मतलब कोई।
અમે પહેલી વાર મમ્મીના જમાનાનું રાયનું ઘર તો સારું બની ગયું. ઘર તો સારું બની.
રોજડા નીલગાય જો જંગલમાં રખડે છે, 4-5 છે.
મારાથી બી ગયું છે. બીજું પણ ઊભું થઈ ગયું છે. રોજ છે કે હરણ છે? હા, રોજ છે, રોજ. હા, જો આ રોજ છે, હરણ નથી.
એ અમને એવું લાગ્યું કે હરણ છે.
અને આ બીજું છે, બે છે.
બે.
જો આ કેનાલ છે. હા, ઉતરી જાય, નીચે ઉતરી જાય. આવેલા છે અહીંયા ઘણાય હજારો લીલગરીના ઝાડ વાવેલા છે. અહીંયા અમે 7-8 વર્ષથી તો આવીએ છીએ. અહીંયા બધાય ઝાડ આવી રીતે વર્ષોથી જોઈએ છે, એટલે મસ્ત આપણે ગામડા જેવું વાતાવરણ લાગે છે. અને જંગલ હવે અહીંયા પૂરું થાય છે, પાછળની સાઈડ બધે ખેતી વિસ્તાર આવી જાય, ખેતર છે. જોઈએ જ બાજુમાં જઈને શું આવેલું છે. જો અહીંયા નાની એવી કેનાલ છે. અને ખેતરમાં તો સિંગ વાવેલી છે, માંડવી, પણ માંડવીમાં નેદ બહુ છે, બહુ નેદ છે.
જો એક અલગ ભાતનો મકોડો છે. ને જો એક અલગ ભાતનો જીવડો છે.
જીવડો છે. હા, જીવડો પણ બતાવીએ અલગ ભાતનો. ઉર્વિશા એમ કે અલગ ભાતનો જીવડો છે. માંડવીને ચોખ્ખી કરવી પડે, બાકી તો આમાં કંઈ થાય એવું લાગતું નથી. જીવડો જોઈ લઈએ.
ને ઓલું જે વ્હાઈટ કલર ને એ શું છે?
કેનાલની અંદર છે. મસ્ત આ ગામડામાં હોય એવા ફૂલ છે. આ કોકનું લીલગરીનું ખેતર લાગ્યો, જો ફરતું લીલગરી જ વાવેલી છે, ફરતું છે દસક વીઘામાં.
ઝાડ બાકી રહી ગયું.
જો મિત્રો, આ મંદિરની આગળ પાર્કિંગ છે, કેટલી ટુ વ્હીલ ને કેટલી ફોર વ્હીલ પડી છે. એ અંદર એ જંગલમાં કે ઘણી ફોર વ્હીલ ટુ વ્હીલ પડી છે. હજારો માણસો આજે આવેલું છે. બધાયને પ્રસાદી પણ ભજીયા અને શીરો આપેલી છે. જય હનુમાન. હવે જાય છે અમે ઘરે.